વાહ જીજે વાહ જીજે.
સારું જબરજસ્ત કરીને મેલ્યું હો જેસીબી વાળાને તો ગોદવાય ના લાય. મારા તો કેવું કરીને મેલ્યું છે વૈકાના ખેતરમાં કહું કોક વાવું, આ તમાકુ વાવું કે હું વાવું, આ કોઈ વાવવાનું મેલ્યું નહીં. આ જેસીબી વાળાને તો શું કરું, મારા આ કેવું કરી મેલ્યું મારા ખેતરમાં. હવે મારા તો જવું, આ બધું ચો મેલવું. મારા જીઓ જબરજસ્ત રોશન વાળીને મેલ્યું છે મારા વૈકાન હોય કોઈ રાશી નહીં હાજુ. આ વગર વાવું કેવી રીતે, બાજરી વાવું, હું વાવું, કોઈ વાવવાનું મેલ્યું નહીં. ટ્રેક્ટર પર શેડાવું મેલ્યું નહીં. આ ગોદવા આલ્યું તો હલાય જ નહીં. આ હાથમાં આવી જાય તો ટોટિયા ભાજી નાખું સામેલું, પણ આ જોકા કેવું કરીને મેલ્યું છે. ઓહો હો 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 હો, આ મોય તો આ ગોદો જ નહીં. આ જોજે ગણજીઓ એમના એમ નીકળી છે. આવું કર્યું કોઈ કર્યું નહીં. આ પેલો બાજુવાળો મૂળિયો એ એને કીધું તું, એના કહેવાથી હું આ ગોદાયું તો એના જેવું કરીને મેલ્યું છે. ઓહો હો, આ થળિયો ને બળિયો હોય પડ્યો છે. લ્યો હવે શું લેવાનું, આમાં કોઈ લેવાનું? આ થળિયો આમાં કોણ ઊંચું કરાવશે? અરે રે, આ કોઈ થળિયું અધર કરાવ ને. હા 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 હા, ઓ મારા ઉંમર થઈ છે, આ થળિયું ચોય ઉપડે બાપા, કેવું કરીને મેલ્યું છે. હું આવું એ ખબર પડતી નહીં. જો આજ તો આવવાની ને તો આજ તો પહેવાય ના ટોટિયા ભાજી મેલું ના મેલું. આજ તો આ જોજે ખેતરમાં તો એક જ જગ્યા હારી મેલી છે. ઓય ખાડો પેન ખાડો આ ગોદાઈ છે એને તે, અને આવતોય નહીં જોવા. હું આપવાનું કોઈ નહીં, હું લેવાનું કોઈ નહીં. તને હવે કરવાનું હું મને એ ખબર પડતી નહીં. મારા ખેતરમાં તો તોય ટ્રેક્ટર ફરાવું નહીં. ટ્રેક્ટર વાળો એ બચારો કે અમારે હેડેવું જ નહીં તો શેડાય છે રીતે, અને આવતો જ નહીં. આજ તો આવો તો એની વાત છે. ના મેલું ચો શિકાર ગયો. હ, આ બાજુ એના ખેતરમાં કેવું સારું કરાયું, આ પેલ બાદ બીજું એના ખેતરમાં સારું કરાયું, અને મારા વચ્ચે વચ ખાડા કરીને મેલ્યા છે. ચોકાને કે પાણી ભરાય કે મોય આવા બધું મોય ચો જાય ના આવે તારે. આ એક જ જગ્યા હારી મેલી છે, એને અધર રખાયું અને મારા ખાડા કે ચોમામ ભરાય ખાડો હું પાકા લેવાનું હું મારે હવે.
જોવું તો પડશે કે મારે મેઘાની ચાલે પેલો વીડિયો આપવાનો તો બખાવ કરે કેથી ત્યાં બાલી જાય મને નેતારું આલ્યું તે હરખું કરાવવું પડે. મેં તો ખર્ચો કર્યો હ, એમને નહીં હરખું થયું હોય. ચલો 2 લાખ રૂપિયા ગાય લાવ્યો મો જેસીબી બોલાય, એમને હરખું નહીં થયું હોય. આમ પાછું કે પાછું કે એને હરખો છે તો મને કે ટેબા ટેકડા આલ્યા. અરે હરખું કરાવવું પડે, ટ્રેક્ટર બોલાય એમને એમ થાય ખબર પડતી નહીં. પણ મને બખાડો કર કર કરાવે. મારે તો હરખું કરી ખાતર ભરાવું અને ના હોય તો નવો બોર બનાવી કાઢું એક. હવે વીડિયો ભાગમાં થાય તો બરોબર, ન કોઈને આગો બનાવે કર. પણ ટેકરા બનાવે તો બધા ખેતર પી ગયા, બધું આ બધું પી ગયા. કોનો વળી વચ્ચે તો કોઈ કલાક પાણી આવશે આપેલું.
આ ક્યાં બખાડો કરો લે પેલો.
મેલ્યું છે, કશું મેલ્યું નહીં.
આપણે ખેતરમાં હરખું કરી દેવું થોડું, 4-5 કલાક ફેરવી હરખું કરી દઉં, ખોટ બરાબર ખાતર ભરાઈ દઉં.
અને આવો તો પાછા અહીંયા આવો, વૈકર આવો.
આપણે બાજે હાડી વાબી કોઈ કઈ હતો આવડી અમે કઈ બાજુ બોલે ગિરિયા
એ મુરજી, ઓમાય ઓમાય ઓમાય, તું ઓમાય.
હાનો બખાડો કરું છે
આનો બખાડો કરીશું, આ કર્યું છે તારા કપાળ જેવું.
કે આ ચી ગોડાયું છે.
તે અરે આ તમને કીધું તો હરખું કરાવજે, તો તારામાં કેવું કરાયું હરખું? અને આ જોકે વચ્ચે ખાડો કરીને મેલ્યો
અને આ મી તો 2 કલાક ટ્રેક્ટર ફેરવ્યું અને જેસીબી 2 લાખ રૂપિયા ખર્ચા તારા હરખું એમને ના થાય.
તો તને નતા લ્યા મીએ હરખું કરાવવા.
એ પછી જેસીબી વાળું કોમ હતું જતો ને બીજા આ પણ દાશેરી
હવે પનના ચેરી મારા બાપ બી છે બાજરી ચેરી તા વાવું
તે મારે બાજરીમાં તો બાપાનું છે.
તારે આ જોકે પણ આ બૈના પૂંઠા જેવું ખાડે ખાડા કરીને મેલ્યા છે.
એટલે જેસીબી વાળા કામ નહીં કરાવ્યું છે
એટલે પણ તારે હરખું ના કરાવવું પડે.
તો હરખું કરવાનું આવશે 2 મહિના ચેડી.
2 મહિના ચેરી તો વાવવાનું છે ને.
મારા હરખું કરવા પણ એટલે કરી દે, બખાવ ના કરે, બખાવ ના કરે છે
આ જોતકા તારા હરખું કરી મેલ્યું છે, હવે ના આવે તો કશું ફોન કરે તો અહીં કેવું કરી મેલ્યું.
તો આવશે તો ફોન કરે તો
હજુ પેલા જોવા જવાનું. હેડ બતાવું તને, હેડ ઈ કેવું કર્યું છે, હેડ હેડ.
હેડ હેડ પણ હેડ હેડ તારનો મને સફાઈ કર્યો હતે.
આ નાના જોકે પણ ખાડા કરીને મેલ્યા છે. હા હું બતાવું તું, આ નહીં દેખાતો તારા હોમાં તો છે.
હે બતાવું તને, પેલો ટ્રેક્ટર ફેરવવું પડે એમને વાત થતું છે.
આ તારા કપાળ જેવું તો કરીને મેલ્યું છે હજુ તો.
પપ્પા જેવું સારું કર્યું છે, કોઈ ખોટું કર્યું નહીં તો
હું સારું કર્યું. અરે આ ખાડી ખાડા આના થળિયો થળિયો તારામાં એક થળિયું દેખાય?
મારે તો ભરાઈ દીધો બધો તારા પર છે
તા મારામાં નાશો હું મોય લાઈ
તો મજૂરી કરવી પડે લે.
મજૂરી, હું મજૂરી મજૂરી તને પૈસા નતા લે ના પાડતો તો હું એ દાડા નહીં મારો ખાડો કરાવો તો આઈ ગયા તા અધર કરીને બોલું
એમને પૈસા લે તે પૈસા લે હું નવાઈ કરી હતી નહીં હરખું કરાવ્યું આમ જુઓ કોણ નહીં કરાવ્યું
ના પાડી હતી. મારે ખેતર બરોબર છે લેવરમાં, તું કે ના હરખું કરાવી દઈએ તો
એ તો પાવર લાઈન હરખું કરવું પડે. હા ટ્રેક્ટર ફેવડાય કોઈ એમના મફત ના હોત થઈ જાય બધું.
ઓ પૂંઠું આ પૂંઠા જેવું તો કરી મેલ્યું છે અને પાછા કે હરખું કરાવી દો.
પૂંઠા જેવું કરી મેળ્યું હતે
હું હરખું કરાવી દો તમે આ ખાડા જોક પણ આ ચોય સ ચોય સ
કશું હરખું નહીં થાય તાર કરવો કાંઈ ને કોઈ નહીં. મને નફાજી કાંઈ બહુ
આ લેવર ચોય સ તારા તે તારામાં લેવર છે.
આ નહીં લેવા કર્યું એ તારામાં કરાવી દયો, ચિંતા ના કરે.
હું ચિંતા ના કરે
એ કામ કરાયો કોઈ મારા વાળે નીકળાતો તું
મારા બાબાનું છે ને
વાવીએ તારા બાબુ ખાતરી છે.
આખા આ તું આ બધું ફેરથી હું કરાવરાવ હરખું. ટ્રેક્ટર બેક્ટર મારા ખેતરથી નહીં લઈ જવા દઉં.
એટલે મારા ખેતરમાં નાબુ જોવો જો
ના આવે રસ્તો મારા એકન છે હાલેલો પેલ બાદ થઈ નેકર તાને
એટલે વાયથી ઉતારી આવો ટેબા થઈને વાયથી ના લાવતો ટ્રેક્ટર પાડું ના.
ભાજી નાખું પગ હજુ ખબર નહીં. યાર હજુ આ બીજા ખેતરમાં બતાવું. યાર આ વાહુ કરીને મેલ્યું છે ને
એટલે આ કરવું કરે ચોમાસું ધોઈ કોઈ મને કોઈ ધોઈ પાવર નાખ્યું હોય કરો આમ.
તે આના બધે ઓમ જો આમ લેવર છે. આ ચોરીઓ ચોકન છે ને ચોકન આમ કરાયું છે ઓમ જો.
લે બતાવ ડાળિયો હે બોય થઈ સીધો હોય નહીં લઈ લીધું તારું, હું લઈ લીધું હો બોય આમ
પણ ઓમાય ઓમાય તું ઓમાય ના ઓમાય, આ જો તારી બધી માટી તણાઈને મારા મોય આવી હે અને તું તોય હરખું કરીને મેલ્યું છે.
હું લઈ લીધું તારું.
આ જો ચુવડીઓ હોય છે હોય, આ જો.
એટલે તે સીધું નહીં, આ સીધું નહીં, નહીં તારો ડાળિયો લઈ લીધો મેં.
અરે આ સીધું કેવાય ઓના સીધું તાણે આ તોય હરખું કર્યું છે.
એ તો ડાળિયો ટ્રેક્ટર બોલાવી બોધી હરખું કરાવી દીધો. આ તારા માટી ખેતરમાં આવ્યો તો જેસીબી બોલાવી મારા ના આવી, હું પૈસા ના આલું, હા ના આલું, હું પૈસા હતા નહીં એમ કેવું.
એ તારે કરાવે હરખું, મારા ખેતરની તે પથારી ફેરી નાખી હે, કોઈ ઉગાવું મેલ્યું છે?
એટલે આ તું ટ્રેક્ટર બોલાય ને ઉતારી મારા ના હું ના પાડું કે છે.
નકરો મૈર તાળામાંથી માર મય નાખ્યો, ખાડી ખાડા કરીને હારે રેત તાળામાં લઈ લીધી હતી. એ
એટલે તું કોઈ પોતા બોલાવો એમને માની માની માટી લઈ લીધી તારામથી મેં,
5 જણા હું બોલાવા, હું 5 જણા પોકી એવો છું.
અને મારા મેં ડંફાઈ કરું તું લે.
તું તને આ તો મોટો સમજણ મોન આલ્યું એટલે તું તો માથે બેઠ્યો. આ તોય હાથું મેલ્યું છે મારા ખેતરમાં બાપુ હું તે પતે બોધવી તી કે હરકી જેસીબી નતો લાયો,
એટલે આ ચોમા તૂટી ગયો, હું કરું એમ કેવું છે. એટલે જેસીબી ચોમામાં આવું મારે ફસાઈ ગયો એના ઠંઠા મઠા બધું એ.
કશું ફસાય ના જાય, એ તો ડોલતો ઊંચો કરી નીકળી જાય.
એટલે મોરી મોય ભૂઈમાં બેસી ને ને કાઢ્યો જેસીબી, તું પાછો મંડ્યો પાછો આવી ગયો, તું આવતો નહીં પાછો.
તારી આ પડે તો આમ ધોકું આમ ધોકું આમ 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 ડોળા ફોડ, આમ ડોળા ફોડ આઈ નીકળ બોધીએ.
આ તો ચોમારો પડે છે નહીં મી પાડ્યો પણ આમ આ ચોમારો ઓખો પડે કોઈ નહીં મી પાડ્યો ભાઈ.
એ નહીં પાડે મને ખબર.
આ ધોવે આવી ગયો તો બોલાય ટ્રેક્ટર માટી નાખી શકે મને કહીશ
મારા તું આ આ આ જોજે, આ જો મારા ખેતરમાં આ કચકો, આ તો પેલા હું નામ આ ભાઈ રઘાને રઘાને અલે રઘો આવ્યો ઉભો તો
હા બોલો. અલે આ તા હો તો હલાય જ નહીં બુડા.
લગો છે હું કરી નાખશે,
આ શિકાર હું કોઈ મેલ્યું હો?
આ જો ભાઈ, આ જો આ મુડિયાના વધી કાઢો.
આ એને કરતો ના
મેં કહી દે.
તા શેતર જોવું ન પડે કે ના?
એટલે ટ્રેક્ટર બોલાય હોત કરો, મને ના કહે છે કોઈ.
પણ તમે હતા તો તમારે કે જોવું પડે.
આ મારે યાર ખુદ આમ ખાના પડ્યા મારે જુઓ પેલા
અરે તમે હતા ને તમે તમારા શેતર નું વાંચ્યું હો.
એના ખેતરમાં તો લેવર કરાયું, પેલામ તો તું જો,
તે તમારે આખું ના કરાવવું પડે.
હા હા એનું ચેવું કમ્પ્લીટ હે?
પેલામ જો કોઈ લેવર જો લેવર આ ખાલી ખાડા કરીને મેલ્યા છે.
હા
આ જોજે તારા કોઈ કોઈ દેખાય છે, જો આ જો આમ ડોળા ફોડ હોય, ડોળા ફોડ.
આ જોજે પણ ફોર હરખા.
આ ખુશ ઓમો બાજરી પાકશે, બાજરી ઓમો ખાતર
એટલે આવો આમાં તો
બૈનું પૂંઠું પાક ઓમાં, બૈનું પૂંઠું ના પાક,
ભરો, ખાતર ભરો ઓમો.
તું વરિયા ના પાકું આમાં તો
પાકી ગયું બાજરું.
લે તું એ વાળી છો ઓમો પાક.
પાકતા શું મો
લે બાજરું થાય ઓમાં, આ બોઘરિયું ઉગડી, બોઘરિયું ઉજી,
તાર.
લે બાજરી થશે તો બાજરી હલો લોબો કાઢશે ઓમ તો ખાતર ભરી વાવો પેલો
આ તો જોઈએ.
બૈનું પૂંઠું ના થાય તો
હું ના જાય.
હા તમારે તમે જોઈએ અમે જેવું થાય.
છે.
હા ના મારે તમે
અરે આ આ
આ તમારે નેતા વાળી મેં ટેબા લીધું છે દેખાડું પડશે.
એ હા તું એવું દેખાય બધું.
આ હું કરાય છે તે, આ હું કરાય છે,
હા
એ ગાડીએ તો હરખું કરાવ્યું તમારે કોઈ ના જતો રે મો
હું પૂંઠું સરખું કરાય છે.
તમે તો ખેતર જ આખું પીએ ગમે
અને વાંચન
તમે હરખું કરાવી નહીં પણ હું લઈ લીધું તારું છે તો ઉપાડી ગયો હું.
ઓમાય ઓયકન ટ્રેક્ટર ગાલ્યું કુને મને એમ કે પેલા.
હા બસ.
હા ના, આ ઓયથે નસ્તો બનાવ્યો કુને?
હા,
એ રગા પૂછો માર તો બોયથી હોય તો મારા તો કોઈ અમારા ખેતર ઉપર તે મારા બધા ખેતર બાપુ તમારા વગર
એ આ ખેતર મારું હ, પણ આ બધું માટી આ જેસીબી આવ્યું તારે તમે તા કે નહીં?
તે હું તો હતો
અલા તી તો ના પાડતી ગોદાવાની, તો તી પહેવા તમ દીધો.
હા,
તેને કીધું મારી
પણ મારે નહીં ગોદાવું આમાં.
કે તમારો હરખું મારે હરખું ભેગું કરાવી નાખજો પાછા.
પણ આટલું આવું નતું કીધું મેં.
નહીં હરખું કર્યું આમ જો
આમ ઓય જો આ થુવરિયો ફાકા લ્યા.
એ હા, આ બાજુ હરજો.
આ થુવરિયો તો આમ છે અને જો શેઢો રાખ્યો છો અને આ જોજે આ જે આટલી બધી જગ્યા કરીને મેલી અને આટલા હોય
હા,
હું તો માપું રાખ્યું કોઈનું જોતો નહીં મારે તો મફતનું આમ જો મારે સીધું લીધું
આટલું.
મફતનું તમારે તો તમે કમ્પ્લીટ છે અને
હે
તો બધો કમ્પ્લેટ ખર્ચો કરાયો તો ખર્ચો કર્યો
અમારે ના એ તમે હતા તમારે કરાય,
તો રાતે જે હિવા બળ્યો મને તો ખબર છે કોઈ માટે હું તો હતો અસલમાં
તમે હતા એમ.
માટી લઈ જા, પૈસા ખાઈ ગયો તું.
તાન
એક રૂપિયો ખાધો નહીં
હું રૂપિયો ખાધો નહીં, ઉપરથી જેસીબી ના પૈસા મેં આલ્યા છે અને એને તો લઈ લીધું બધું.
તાન
બાબા દૂધના દાટી છે,
આ તો જોઠો ધોતે ને આડી જાય છે.
કશું નહીં રે. હજુ તો તને ખબર નહીં, જોતી તો હું જીવડા પછી.
તાન
ના પહેલા દહીં હમણું ખાધું મેં તો
હા.
આ જા ભોય ને ર.
પડી તો જીવડાવો આમ.
વાહ જીજે 2, વાહ જીજે.